નમસ્કાર, તમે જોયો છો BHARAT AKHAND NEWS twenty four by seven, સત્ય કી ખોજ મેં. લોકસભાના દરક વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલના જનસંપર્ક કાર્યાલય શ્રી અટલ જનસેવા કેન્દ્ર ખાતે આજરોજ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી I T સેલના ઇન્ચાર્જ અને પારડી તાલુકાના કોટવાલ ગામના આગેવાન શ્રી ધ્રુવીનભાઈ પટેલની આગેવાનીમાં હાલમાં યોજાયેલ પારડી તાલુકાની કોટલાવ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલ સરપંચ શ્રી દિનેશભાઈ હળપતિ તેમજ માછીવાડ ગ્રામ પંચાયતના વિજેતા થયેલ સરપંચ શ્રીમતી ખુશ્બુબેન ટંડેલ અને એમની ટીમના ચૂંટાયેલા સભ્યોને શુભેચ્છા મુલાકાત કરી હતી. સાંસદ શ્રી ધવલભાઈ પટેલે વિજેતા સરપંચશ્રી અને તમામ સભ્યોને શુભકામનાઓ પાઠવી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ ગામના દરેક લોકોને મળે એ અંગે જરૂરી માર્ગદર્શન આપી ગામના વિકાસ માટે એમના સંપૂર્ણ સહકારની બાંહેધરી આપી છે. તમને ચેનલ પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.